એકવીસ એકવીસ હજાર રૂપિયા સર્વ સમાજ ટીમ ભરૂચની ટીમ. હવે થોડા ફટકથી આપણે ફોટા પછી પાડીશું. ભરૂચની ટીમ આવે. વાહ ભરૂચ, કે સાથ મારો તું હો હો હો, સાથ મારો તું છોડી ગઈ નહીં, એકલો મને મિલી ગઈ. સાથ મારો તું છોડી ગઈ ને એકલો મને મિલી ગઈ. તને દૂરથી સલામ, દૂરથી સલામ, દૂરથી સલામ, બે વફા તને દૂરથી સલામ. અને જો કે ગીતો તો આપણે દરરોજ ગાવાના છે, મોજે કરવાની છે, પણ આપણે દાન બોલવું જરૂરી છે, કારણ કે સ્પેશિયલ હજુ આપણે પ્રોગ્રામ ગાવાનો રાખીશું. પંદર હજાર રૂપિયા સર્વ સમાજ સેના છોટા ઉદેપુર. વાહ, છોટા ઉદેપુર માટે એકવાર જોરદાર તાલી થઈ જાય. અને આપણે ઝડપભેર ફોટા પાડીને નીકળીશું. મારો પાડો એનો વાંધો નહીં. હા વાહ. જો કે કોઈને ભૂખ નહીં લાગી ને? કેટલા લોકો ટિફિન લઈને આવ્યા છે? એકવાર હાથ ઊંચો કરો જોઈએ. વાહ, એકવાર તમારા ઉપરવાળા માટે એકવાર જોરદાર તાલી થઈ જાય, કારણ કે તમે ઉપરની ટિકિટ લીધી છે, પણ ઉપરથી પણ પૈસા આવવા જોઈએ. તો.